તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા મસ્ત મજાના વ્લોગમાં. થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે કરી નાખ્યા છે કંકુના પગલા, બરાબર છે. અને આમ જો અત્યારમાં સવારમાં ઉઠીને ઠેલી કરી દીધી છે તૈયાર, અને ઠેલીમાં નથી બતાવવા હાલો તમને
પાર્ટી બદલ लिया साला।
અત્યારે, બરોબર. અને જો બહાર બધા આપણી વાટ જોવે છે કે ભાઈ ક્યારે મિલન આવે, ક્યારે મિલન આવે, બરોબર. તો હાલો તમને બહાર બધાને મળાવો. આમ તો આપણે ઘરેથી માતાજીને ને મમ્મી પપ્પાને પગે લાગીને નીકળી ગયા હતા, બરોબર છે. અને હવે આપણે આવી ગયા છીએ બહાર ઠેલી બેલી લઈને. આમ જો વાટ કેટલા જોવે છે, બરોબર. જો આ ફોર વ્હીલ લઈને જવાનું છે, બરોબર. અને એ તારે નિરાંતે પછી ઓપનિંગ કરી નાખવાનું છે અને પછી આપી દેવાની છે ઉદાને ગાડી,
कैसा लगा मेरा मजाक?
બરોબર. તો જો બધા ઊભા છે વાઈટે, ક્યારે જાય હવે છે કે હે એમ ને? હમ તો હાલો હવે નીકળી, બરોબર. હાર્દિકભાઈ લઈ આવી, છોડાઈ આવી. હાલો પપ્પા, હાલો તો બેહો હવે. ક્યાં ગયા જયશ્રી દાદા? કે બેહી ગયા અંદર? હે હાલો ભાઈ, આવી ગયા છે જયશ્રી દાદા. અને હવે ધીરે ધીરે નીકળી આપણે મોટભાઈની ગાડી લઈને, બરોબર. ફાઇનલી મિત્રો આપણે અત્યારે પૂગી ગયા છીએ. આમ જો એક હોટલ છે ત્યાં ઊભા છીએ. અને આમ જો અમારા આશીષ કુમાર આવી ગયા છે. આશીષ કુમાર આપને ગાડી લઈ જવાના છે. હે ભૂખડ આવી ગયા છે.
ગાડી ગાડી લેવાની ગાડી.
અને આશીષ કુમાર કહે આપણે ટુ વ્હીલ લેવાની છે ફોર વ્હીલ કે હજી નથી ખોલવાનું? નથી ખોલવાનું ને છેલ્લે ને?
છેલ્લે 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 પછી મિલનભાઈ પાલટી આપી.
હાલો વાંધો નહીં. જો મિત્રો ભાઈ ભાઈ હોટલમાં જમવું હોય ને, હે સિત્તેર વાળી, સિત્તેરમાં અનલિમિટેડ હો.
હોટલમાં જમવાનું. નહીં નહીં, દોઢસો વાળું પનીર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ શોરૂમે. જો કે શોરૂમ તો નાનો એવો લાગે છે, આશીષ મોટો શોરૂમ પાછળ હતો, પણ ગાડી આ જગ્યાએ હતી એટલે આ જગ્યાએ લેવાની છે, બરોબર છે. હાલો આપણે અંદર જોઈને વાતચીત કરીએ અને પછી મળી. મિત્રો અત્યારે આમ જો આવી ગયા છે અને આશીષ જો બટા ઘટી બટા ઘટી લેવા આવો ગ્લાસ તો કેવડો ભર્યો
વાહ દીદી, વાહ દીદી.
હે. આમ જો એ મફતનું ખાવું સીધા કામેથી એવા ડાયરેક્ટ કામેથી, બોલો. જો નિરાંતે ખાય છે જયસુખ દાદા, મારા પપ્પા. શું છે જમવા પપ્પા? વાહ વાહ ભાઈ વાહ વાહ, ખમણ બમણ જમાવટ છે. વાહ ભાઈ, જો સમજો તો હજી હું શું કોઈ છો તું? સારું, વાંધો ના, જમી લઈ. મિત્રો, હજી આપણે ગાડી હજી આપણા હાથમાં આવી નથી અને ફૂલ થાકી ગયા છે, કેમ કે ભાઈ આપણું અમરેલી તો અમરેલી છે. શું કેવું આશીષ? હે
અમારે રાજકોટ જેવું ન થાય.
जली ना तेरी भी जली।
ભાઈ, આવા જો ને રાજકોટમાં બાપુ ગમે ત્યારે તમે આવો, ગમે ત્યારે આવો, એટલે મામા વાંબી જ જાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
સમજ્યા? ગમે એટલું કમ્પ્લીટ હોય તો મામાને બસો પાંચસો દેવાના.
મિત્રો, આપણે સંદીપભાઈ ને બસો રૂપિયાનો દામ આવ્યો છે, મામા ભેગા થઈ ગયા હતા.
જો કેટલા એટલે કહેવાય છે ને કે ભાઈ આપણું અમરેલી તો અમરેલી જેવું એક સિટી નો થાય. શું કેવું તારું?
અમરેલી જેવું સિટી થાય જ નહીં. રાજકોટમાં લૂંટવાની જ વાત, બીજી વાત જ.
જોજી, એટલે આવું ખાતું છે, બરોબર છે. હાલો આગળ જોતા રહીજો. મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે તૈયાર થઈને શોરૂમે, બરોબર છે. અને હવે જો ભાઈ હેલ્મેટ ફ્રીમાં આવ્યું છે હમણાં આગળ આશીષ પહેરીને અને ગાડી હું હકાલવાનું છું. ગાડી આપણે આશીષને દેવા નથી, કેમ કે પેલી સીટ ઉપર તો હું જ બેહું ને. હેલ્મેટ બેલ્મેટ જોઈએ હવે, બરોબર જ આવ્યું છે ને. હોન્ડાનું હેલ્મેટ આવ્યું છે, જોકે ગાડી હોન્ડાની જ છે.
ये बड़ी अच्छी बात कही आप।
વાહ ભાઈ વાહ વાહ. હે હા, આઈએ તમે ઉતારો, બોલજો થોડુંક કંઈક તમને જેવું ફાવે એવું, બરોબર. વાહ ભાઈ વાહ. મારે નીકળે ક્યાંથી, ખુલે ક્યાં? બરાબર, હાલો રેડી. હાલો મિત્રો.
હાલો, હવે હેલ્મેટ પહેરી લીધું છે અને ગાડીની સીટમાંથી બેહવાની તૈયારી.
Once more, once more, once more.
હા હા, થોડીક આંગળી આમ કરી દો, બરોબર. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ આપણી ગાડી લઈને સંગીબેનની ન્યા રાજપરા, આપણે આ જમાઈની ન્યા, જો કે આશીષની ન્યા, બરોબર. અને હવે આપણે સંગીબેનના હાથે, બેનના હાથે આપણે સાંડલા કરીને પછી આપણે દેવગામ બાજુ રવાના થવાનું છે, બરોબર છે. તો હાલો તમે જોતા રહીજો. આપણે નીકળી છીએ રાજપરાથી અને આમ જો મુન્નાભાઈ ગાડી હાંકી છે. મુન્નાભાઈ નિરાતે હો, આસ્તે આસ્તે હાંકજો.
આમ તો ન હાલે, સાઠ સિત્તેર જ હાલે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ના ના ના, હા ચિત્ત નથી આપી બાપા, આપણે અત્યારે હજી રાવું છે નથી. ચાલી ચાલી તો માંડ રાખજો,
એની સાઠ સિત્તેર હાલે તો જ રાઉસ થાય, ચાલીમાં રાઉસ ન થાય.
થઈ જાય નિરાંતે. આમ જો મસ્ત મજાનો સાચે બાચે પાડી દીધો છે. અને હાલો સંગીબેન હવે નીકળીએ, બરોબર? પણ ભાઈ ટાટા ટાટા કરજો. વાહ ભાઈ વાહ. હાલો આશીષ નીકળીએ, બરોબર? ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ઘરે, બરોબર છે? અને હવે બધી પગલી બગલી પાડવાની છે. ગાડીને બધાએ કયું વાટ જોતા હતા બહાર, બરાબર છે? એટલે આપણે આવી ગયા છીએ બહાર. આમ જો બધા એ તારે ફૂલ ફૂલ ને તૈયારીમાં છે. જેનીના પગલી પાડવાની છે, આપણે કિશુબેનની પગલી પાડવાની છે, બરોબર છે? ગાડી આમ જો હાર બાર નાખીને તૈયાર કરી લીધી છે. અને આ બધા પબ્લિક જો બધી, હે ભાઈ ને બધા શાંત દાદા ને બધા છે, બરોબર છે? હાલો ભાઈ હાલો, લઈએ કિશુ ને ક્યાં ગઈ? એટલે જો કિશુબેન થઈ ગયા છે તૈયાર. વાહ ભાઈ વાહ, નાની નાની ઢીંગલી તૈયાર થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો ગાડીનું કામકાજ બધું પતી ગયું, બરોબર? કંકુના પગલા ને સાંડલા ને બાંડલા ને બધું આનંદ કરી લીધો. હવે ગાડી મૂકી આવ્યો છું હું દુકાને. શેકે ને ભાવિકને ને બધાને બધાને ચક્કર માર્યું હોય ને જોયું એ જોયા રાખશે. અને આપણે તો મેં તો રાજકોટથી છેકથી રાજપરા ઉગી હાંકી હતી, પણ મજા આવી. અને મારા પપ્પાએ રાજપરાથી દેવગામ ઊંઘી હાંકી. કેમ થયું પપ્પા?
આમ મજા આવી, પણ આમ બીક લાગે, નવી ગાડી હોય ને
<laughs>
એટલે થોડીક એમ થાય કે આમ ડિસ્પ્લેમાં ધ્યાન વહી જાય તો રોડ હેઠી ઉતરી જવાની બીક લાગે.
રોડ હેઠી ઉતરી જાય એટલે આવું છે.
હમ, થોડાક દી હાંકશું ને
तो चलिए शुरू करते हैं।
હમ
એટલે ઓલી જૂની ગાડી આપણી છે ને એ તારી અને નવી ગાડી મારી,
હવે એવું કરું છું
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
એવું જ કરવાનું હોય ને.
તો હવે વીમો અને હપ્તો અને છે એ તમે ભર્યા રાખજો તો, અને મેં દીધા છે મને દઈ દેજો પાછા.
હા, એ બધું હું ભરી દે જે ભરવાનું થાય
તો <laughs>
એ થોડા છે તો તારે હાંકવી તો મેં દીધા, એ તો પાછા દઈ દે.
એટલે આવું છે, બરોબર છે. ને ગાડીમાં તો મારા પપ્પા કે મને થોડુંક કેવડાવ્યું હતું, ભારે ભારે લાગી હતી. અને ઓમ ઓમે થયું હતું કે ભાઈ ધીમી હાકી, કેમ કે એક્સિડન્ટ થઈ ગયું હતું, એટલે હવે તો થોડી થોડી બીક લાગે. ને આમાં ડિસ્પ્લેમાં ને એમાં નવી નવી છે, એટલે હમણાં થોડોક ટાઈમ એમાં જોવામાં ને એમ રહે એટલે ધ્યાન ભટકી જાય, એટલે એમ ધ્યાન રાખવું પડે. નિરાતે નિરાતે હાકીને થોડીક ટાઢી પડવા દીધી, થોડીક ગરમ થઈ ગઈ હતી ને એમ કરીને દેવગામ પુગાડી દીધી છે, બરોબર છે.